આજે એક નવું જાદુ આપણે કરીએ. પહેલાં તો પત્તાને હું કાતર મારી લઉં.
કાતર મારી દીધી.
હવે ઉપરથી સાત પત્તા જુદા કાઢું છું.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અને નીચેથી છ પત્તા જુદા કાઢવાના.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
હમ
બાકી આ કોઈ પત્તાનું આપણે કંઈ કામ નથી. આ તેર પત્તાનું જ આ જાદુ છે.
બરાબર.
ઉપરથી જે સાત પત્તા જુદા કાઢ્યા એને ઉપર મૂકવાના, છ પત્તા નીચે રાખવાના.
હમ
હવે વનથી ટેન ના સ્પેલિંગ બોલવાના, એ પ્રમાણે પત્તા ઉતરતા જવાના. જેમ કે વન તો ઓ એન ઈ વન, તો ઓ એન ઈ અને આ વન.
હમ
પછી આ પત્તા પાછા છેલ્લે મૂકી દેવાના.
બરાબર.
હવે two, T W O two, આને છેલ્લે મૂકી દેવાના.
ઓ.
હવે three, T H R E E three, આને છેલ્લે મૂકવાના.
બરાબર.
હવે four, F O U R four, અને છેલ્લે મૂકવાના.
હમ
Five, F I V E five.
હમ
હવે six, S I X six. હવે seven, S E V E N seven.
E N seven.
હવે eight, E I G H T eight.
E I G H T બરાબર.
હવે nine, N I N E nine.
I E nine બરાબર.
અને હવે છેલ્લે ten, T E N ten.
E N ten બરાબર.
અને આ ત્રણ પત્તા વધ્યા એ કયા છે એ આપણે જોઈએ.
હમ
આ દુડી છે, આ પણ દુડી છે, આ પણ દુડી છે.
હાજી. લે લે ટ્રિપલ.
તમે કહેશો કે દુડી તો ચાર હોવી જોઈએ ને, ચોથી ક્યાં?
હા
તો અહીંયા આપણે જે જુદા પત્તા કાઢતા ગયા એકથી ટેનના, વનથી ટેનના, એની દુડી, ચારેય દુડી ભેગી થઈ ગઈ.
હા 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 લે લે. હા, આટલું બધું આપણે ઓલું સફલિંગ જેવું કર્યું તો એ બધી ભેગી થઈ ગઈ.
ઓ તોય ભેગી થઈ ગઈ.
વાહ ભાઈ વાહ.
વનથી ટેન ગણીએ ને ચાર દુડી ભેગી.
વાહ,
કેમ, કેવું લાગ્યું જાદુ?
ટોપ જાદુ છે આ તો, શીખવા જેવું ખરું.
શીખવું છે? ચાલો શીખવી દઉં.
એમ જ હોય ને.
એવું નથી કે દોડી જ કઢાય, તમારે જે પત્તા જુદા કાઢવા હોય એ તમે કાઢી શકો.
હા.
ધારો કે આપણે ચોકો કાઢવો છે તો ચાર ચોકા આપણે લઈ લઈએ, આ દોડી મૂકતા જઈએ.
જો ચાર ચોકા આપણે લીધા છે.
હમ.
હવે આ બાકીના પત્તાનું કોઈ જ ઉપયોગ નથી, એટલે એને કોઈ સેટિંગ જેવું એમાં કરવાનું છે નહીં.
જુઓ તો આ ચાર ચોકા થઈ ગયા કે?
આ હા, ચાર ચોકાનું સેટિંગ કરવાનું છે. હવે શું કરવાનું છે એ હું તમને કહું.
બરાબર.
કોઈ પણ ત્રણ ચોકા છેલ્લે રાખવાના, થપ્પીની છેલ્લે ત્રણ ચોકા અને ઉપર એક ચોકો રાખવાનો.
હા, બરાબર. હમ. બરાબર.
હવે ઉપરથી સાત પત્તા કાઢવાના, પણ આમ નહીં કાઢવાના.
બરાબર.
જો તમે આમ કાઢો તો ચોકો સૌથી છેલ્લો વયો જાય, પણ આવી રીતે કાઢવાના.
હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એટલે સૌથી ઉપરનો ચોકો રહે.
ચાર, પાંચ, છ, સાત, બરાબર. બરાબર.
તો આ સાત પત્તા અને નીચેથી છ કાઢવાના, એ આમ નીચે મૂકીને કાઢવાના.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અને આ બધા પત્તા નકામા છે, એને આપણે મૂકી દઈએ.
બરાબર. મૂકી દઈએ.
હવે આ પહેલા જે સાત પત્તા કાઢ્યા છે એ ઉપર રાખવાના, છની ઉપર.
બરાબર, છની ઉપર. હમ.
અને હવે વનથી ટેન ગણવાનું ઉચ્ચાર પ્રમાણે, એના સ્પેલિંગ પ્રમાણે.
હા, બરાબર.
તો O N E વનનું એક પત્તું જુદું રાખવાનું, આ પત્તાને પાછા છેલ્લે મૂકી દેવાના.
N E one. બરાબર. બરાબર.
હવે ટી ડબલ્યુ ઓ, આ ટુમાં એક પત્તું મૂકવાનું, આ પત્તા પાછા નીચે મૂકી દેવાના.
ઓ ટુ. હમ. બરાબર.
હવે three T H R E E અને આ થ્રીનું એક પત્તું મૂકવાનું, આને પાછા છેલ્લે મૂકવાના.
E થ્રી. બરાબર. પછી four.
F O you are, આ ફોરનું પત્તું.
four. બરાબર.
હવે five F I V E, આ ફાઇવનું પત્તું.
બરાબર.
હવે six S I X, અહીંયા પાછું પત્તું મૂકવું ભૂલાય નહીં, નહીંતર તમારે ભૂલ પડશે.
six. હા. Seven.
S E V E N, આ સેવન.
N સેવન, બરાબર.
હવે eight E I G H T, આ એટ.
G H T. બરાબર.
હવે nine N I N E, આ Nine.
N I N E nine.
અને હવે ten T E N, આ ટેનનું પત્તું.
બરાબર. T E N ten.
અને હવે આ ત્રણ પત્તા કયા રહ્યા એ આપણે જોવાનું, તો ત્રણેય ચોકા રહ્યા.
બરાબર. હા. ચોક્કા આવ્યા, હા, આપણે સેટિંગ છે.
એટલે ચોકા તો ચાર હોવા જોઈએ ને, તો ચોથું અહીંયા સૌથી છેલ્લું આપણે જે મૂક્યું એ ચોથું.
હા. વાહ ભાઈ વાહ, ટોપ જાદુ છે.
કેમ ચાર ચોકા ભેગા થઈ ગયા ને?
હા.
તો તમારે જે ચાર પત્તા લેવા હોય એ ચાર પત્તા તમે લઈ શકો અને આવી રીતે એની ગોઠવણ કરવાની, સેટિંગ કરવાનું અને પછી તમે આ પ્રમાણેનું જાદુ કરી શકો.
હા. હા. એટલે આમાં એકોથી બાદશો સુધી કોઈ પણ લઈ શકાય.
કોઈ પણ પત્તા લઈ શકાય.
વાહ ભાઈ વાહ.
તો કેવું લાગ્યું આ જાદુ?
તો સુપર ડુપર સુપર.
મજાનું છે ને? સહેલું છે, બહુ અઘરું પણ નથી.
હા સર.
તો તમે પણ તમે આ જાદુ કરજો અને તમારે બન્યું જાદુ થયું કે નહીં, તમને આવડ્યું કે નહીં એ મને જણાવજો કોમેન્ટ્સ કરીને.
હમ.
નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
શું સબસ્ક્રાઈબ પણ કરશું.
આવજો. હા, સબસ્ક્રાઈબ કરજો.